ભાઈ, આ ચાઇનાવાળા જુગાડિયા લોકોને જોઈને તો આપણને લાગે છે કે આપણે તો હજી ઘણા પાછળ છે. જોઈ લો, સાયકલ ચલાવે પણ ટાયર બી પંચર છે તો બી અંદર કેટલા બાટલા ભરેલા છે પાણીના, 7-8 બાટલા પાણીના ભરેલા છે. પુઠ્ઠા લઈ જાય છે. ઓ my God. આ જે તમને ગાડી દેખાય છે ને, આ ઇલેક્ટ્રોનિક ગાડી છે. આને કહેવાય જુગાડ. આપણાથી તો ઘણા આગળ છે, આપણે કંઈ જુગાડ કરતા નથી. આ જોઈ લો, આને જુગાડ કહેવાય. આપણે હજી જુગાડ કરતા શીખ્યા જ નથી. તો અત્યારે આપણે ચાઇનાના ગુઆંગઝુ શહેરમાં છે અને અહીંયા આખો તમને હું જુગાડ બતાવીશું કે આ લોકો કેવી રીતે ધંધા કરે છે, કેવી રીતે બિઝનેસ કરે છે અને કેવી રીતે જુગાડથી કામ કરે છે. આપણે જ્યારે બી જોઈએ છે ને નાના મોટા જુગાડ તો આપણે હેરાન થઈ જઈએ કે આ શું કરે છે. આ જોઈ લો, એક હાથથી બાઇક ચલાવે, એક હાથથી પાછળ લારી ઠેલો ખેંચે છે. તો આપણે હજી જુગાડમાં ઘણા બાકી છે. આ જોઈ લો, બાટલા લઈ જાય, સામાન લઈ જાય છે, સાયકલને મોડિફાઈ કરીને મોટર લગાવી દીધી છે. આ જોઈ લો, આ ગાડીમાં આગળ બેસી ગયા, જાતે ગાડી હાલે છે જાતે, પાછળ બેટરી નાખેલી છે મોટી મોટી. આને કહેવાય જુગાડ, આને કહેવાય ચાઇના. આ જો પુઠ્ઠા ભંગાર વેચે છે. આપણે આવાને કહીએ છીએ ગરીબ. ગરીબ નથી, પૈસા કમાવાનો ધંધો તરીકો છે ભાઈ. આ જો બે બે છોકરા સાયકલ સ્કૂટર ઉપર બેસાડીને જાય છે. કાકા સવારે સવારે ઉઠ્યા છે, અત્યારે મૂડ નથી બન્યો એટલે સિગરેટ બિગરેટ પીએ છે ઓટલા ઉપર બેહીને. મને ખબર છે કે આ જોઈને તમને વિશ્વાસ નહીં થાય કે આવો બી ચાઇના છે, પણ આવો જ છે. અને આ જ કન્ટ્રી બધા, આ જે સિટી છે ને બધા શહેરોમાંથી વધારે અમીર સિટી છે, વધારે પૈસા આ જ સિટીમાં છે. કેમ કે અહીંથી એટલો બધો માલ એક્સપોર્ટ થાય છે ને, તમે અહીંયા જોશો એટલે તમને બહાર આખા ફોરેનર જ દેખાશે, ઇન્ડિયાવાળા, આફ્રિકાવાળા, અરબ કન્ટ્રીઝવાળા આખો દિવસ અહીંયા ફરતા જ હોય, જેમ કે આપણે ગલીઓમાં ફરતા હોય ને એવી રીતે. અને અહીંયા તમે જો દરેક ઘરની અંદર બૂટ હોય ને, શૂઝના બક્સા તૈયાર કરી કરીને પેક કરી કરીને ચલાવે, મતલબ પાર્સલ મોકલે છે. એટલે બધો ટેકનોલોજી તો નહીં કહેવાય, બધો જે બી કોસ્મેટિક છે, પછી આ શૂઝ છે, લાઈફસ્ટાઈલ રિલેટેડ જે બી વસ્તુઓ છે ને એની કોપી બધી અહીંયા તૈયાર થાય છે. તો આ બધી વસ્તુઓ અહીંયા બની જાય છે. જો આ નાના નાના આના જોડે કોમ્પ્યુટર, રોબોટ વગેરે લાગેલા છે ને, તો આનાથી આ વસ્તુઓ બનાવી દે છે આ લોકો. તો એના માટે વધારે મોટા કારખાનાની જરૂર નથી.
એટલે આ બધો જુગાડિયાઓ કામ કરી લે છે. એના માસ્ટર છે. દુનિયામાં સૌથી વધારે કોપી કરવામાં કોઈ માસ્ટર છે ને તો આનાથી વધારે કોઈ નથી. એટલા બધા જુગાડી છે આ. એક જ દિવસમાં પ્રોડક્ટ આવતા જ કોપી કરી નાખે છે. આ જોઈ લો, આ કાકા સ્કૂટર લઈને આવ્યા છે ભંગાર ભરી ભરી. ચલો તો આગળ વધીએ અને જોતા જઈએ આપણે. આ જોઈ લો, આપણા અમદાવાદના રખિયાલમાં જેવી રીતે લારી ઉપર લોકો સૂતા હોય ને એવી રીતે લારી ઉપર આરામ કરે છે. કેમ કે આ બધો ટ્રાન્સપોર્ટના લોડિંગનું કામ કરે છે. આપણા કરતાં તો બહુ ઘટિયા એમની જોડે લારીઓ છે, પણ આ સાલો ઓટોમેટિક કરેલી છે, મહેનત નથી કરતા. મોટર લગાવેલી છે, બેટરી લગાવેલી છે અને એનાથી એની ગાડી ચાલે. આ જો ટેન્ટમાં સૂઈ ગયા છે છોકરાઓ. વાહ, આ તમે દેખાય છે જબરદસ્ત એક ટેકનોલોજી. આ પેલો ભાઈ જાય જો, આ જે દેખાય છે ને આ પાવર ચાર્જિંગ સ્ટેશન છે. અહીંયા બધી મોટરો, આ ગાડી, બાઇકો, સ્કૂટરો ચાર્જ થાય છે. આ જોઈ લો, આને કહેવાય જુગાડ. અને આ વગર પૈસે નથી થતા ભાઈ, પૈસા આપવા પડે છે. અહીંયા જો સ્કેનર દીધેલા છે, આ જો દેખાય તમને, બારકોડથી પેમેન્ટ કરો અને પછી તમે તમારી બાઇક ચાર્જમાં મૂકી દો કોઈ પણ જગ્યાએ. તો આ છે ગુઆંગઝૌનો ઓલ્ડ એરિયા છે. તો અહીંયા તમને બધી વસ્તુ દેખાઈ જશે. બહુ જ મહેનતથી કામ કરતા લોકો, બહુ જ હાર્ડવર્ક કરતા લોકો દેખાઈ જશે. આ મુંબઈમાં કેવી રીતે કામ કરતા હોય એવી રીતે કામ છે. મુંબઈની જે આપણે સ્લમ એરિયા છે ને એવી રીતે બી અહીંયા કહેવાય શકે છે. અહીંયા તમને આવો જુગાડ છે ને, સુટકેસ બી ગાડીની તરી ચાલે છે સુટકેસ. આ જો અહીંયા તમને નાના નાના આવા રોબોટ જેવા laser machine, laser cutting machine બધે જોવા મળી જશે. આ જો, ઓ ભાઈ સાહેબ, આ છે ચાઇના, હકીકત આ છે ચાઇના. રેસ્ટોરન્ટ છે. બધા ગળી ખાંચામાં તમે જોશો ને તો તમને કોઈને કોઈ પાર્સલ પેક કરતા દેખાઈ જશે. નાની મોટી આવી દુકાનો, બસ મટીરિયલ પેક કરતા જ દેખાશે બધા. આ જો અંદર પેક કરે છે, આ જો અંદર પેક કરે છે. કોઈ પણ જગ્યા જાઓ બધું આ જ વસ્તુ દેખાશે તમને.
સાયકલ. હવે અહીંયા લાલીઓ નથી એટલે ચા કોણ પીવડાવે ભાઈ મારા? વગર ચાય ફરવો પડે છે. આ તો કાલે લાલીઓ મળી ગયો એટલે કોફી પીવડાવી દીધી. હવે લાલીઓ ક્યાંથી મળશે? આપણે અમદાવાદમાં જ મળશે પાછો. આ લાલિયાને જોઈ લો, બધા પાર્સલ કરી કરીને ફોરેન જ મોકલે છે દુકાનો. આ જો કાંટા, વજન કાંટા ની આખી આખી મોટી મોટી દુકાનો છે. જુગાડ જુગાડ. ઉપર જો છત કેવી બને છે લાકડાની. ઓ my God, એટલો બધો સામાન પાર્સલ થાય છે અહીંયા. તમે જેટલી બી દુકાનો જોશો ને, બધી સામાન બધી પાર્સલ જ કરતા દેખાશે. આટલો સામાન અહીંયા આજુબાજુ બને છે ને, અહીંથી પાર્સલ થાય છે, બોલો. ઓ my God. રાતે હું બહાર નીકળ્યો ને તો તમને રાતના દેખાશે, બધા ટ્રક જ દેખાય અહીંયા ગલીમાં, બધા પાર્સલ જ ભરતા હોય. આ છે ગ્વાંગઝોઉ એરિયાનું નામ નથી ખબર શું છે. આ જો બેનજી અહીંયા બેસીને અંદર કંઈક સિલાઈ કરે છે અને આની આવી દુકાન. Oh my God, this is China. આ જો પેલા ટબુડિયા, આવી દુકાનો તો ખાલી જ પડી છે, હજી ભાડે આપવાની છે મારે. આ લોકો સોસાયટી કે અંદર બી બિલ્ડિંગમાં કામ કરતા હોય છે. ચાલો ચાલો રે, ચાલો ચાલો રે. આ ફેશન માર્કેટ, કોસ્મેટિક, આવી બધી વસ્તુઓ અહીંયા બનતી હોય છે. આ જોજો, તીન તીન જણા સાયકલ ઉપર ભાઈ સાહેબ. લો, માતાજી, બેનજી, બેટાજી બધા એમાં બેસી ગયા. This is China. હા ભાઈ, બિલકુલ. હા, સાયકલો તમને ભાડા ઉપર મળી જશે, રેન્ટ ઉપર. રોમિયો નીકળ્યા બહાર. ચાવા પીધી કે નહીં? મને તો લાગતો નહીં ચા પીધી છે આને. <laughs> આપણે હવે આ બ્રિજથી નદી ક્રોસ કરવાની છે, કેવી રીતે કરીશું ખબર નથી, જોઈએ આગળ.
ચલો તો પછી આગળ બહુ બધું જોવા મળશે હજી. વિડીયોને લાઈક કરતા જાજો, કોમેન્ટ કરતા જાજો અને પછી આગળ વાત કરીએ. Good bye.